પાંચલા ગુરુની વાત કરીએ. પહેલા ગુરુ કોને કહેવાય? માત પિતા. પહેલા ગુરુ માત પિતા. માતા પિતાએ દાન આપ્યું રક્ત બિંદુનું. રક્ત બિંદુના દાતા માત પિતા. ચાર ભાગ માતાના, ચાર પિતાના, ચાર ને ચાર આઠ, આઠ નો બનો ઠાઠ, નવમો જીવ અઠાઠ. નહીં માતાનો નહીં પિતાનો નહીં, આયો અકેલો જાય અકેલો. ઈ જીવ કહેવાય એને. ઈ કોઈનો નહીં. આ જીવને કોઈનો સંબંધ નહીં. શરીરનો સંબંધ છે આપણે બધાને લોહીનો. શેનો સંબંધ છે? લોહીનો. આ શરીરના સંબંધ છે, જીવને કોઈ સંબંધ નથી. આયો અકેલો જાય અકેલો. તો પહેલા ગુરુ માતા પિતા, બીજા ગુરુ કોણ? નારાયણ સુયાણી. એને જન્માડે જન્માડે સારી રીતે, એટલે એ ગુરુ કહેવાય. ને ત્રીજો ગુરુ કોણ? ફોઈ. એને નામ આપે તો આખી જિંદગી લોકો એને નામથી બોલાવે, એટલે એ ત્રીજો ગુરુ. ચોથો ગુરુ કોણ? માસ્ટર. એને વિદ્યાદાન આપે, ભણાવે, એટલે એ જીવન જીવી શકે સારી રીતે. અને પાંચમો ગુરુ કાન ગુરુ આવે, લગ્ન કરાવે એટલે લુગડો ન પહેરાવે, એટલે પાંચમો ગુરુ. છઠ્ઠો ગુરુ એટલે સતગુરુ. એ ભવસાગર પાર ઉતાર, આ કિનારે પેલા કિનારે લઈ જાય એને સતગુરુ કહેવાય. સતગુરુ જન્મ મરણ મટાડે, આ સુખમાં દુઃખમાંથી સુખમાં લઈ જાય એને સતગુરુ કહેવાય. એટલે સતગુરુનું ભજન કરો, નીતિ ધર્મ પારો. આ સંસારમાં કોઈ કોઈનો કોઈ નથી. સવારથી સવારના સગા છે છોકરા. એટલે હું બોલું તો ખોટું નથી લાગતા. સૌ સ્વાર્થના સગા હે, બાપ, મા બાપ, કુટુંબ, કબીલો. એટલે છોકરા જેને ભણાવો તો પચીસ વર્ષથી ભણે, બરાબર? પચીસ વર્ષ પછી એને ધંધે લગાડવામાં આવે. પછી પચાસ ઉપર થાય એટલે એને પછી શું કરાય? ભક્તિ ઉતરી જવું. છોકરાઓ એને ધંધે લગાડી દેવા જોઈએ. એને ધંધો શીખાડે, ધંધે સારા સંસ્કાર આપીને શીખાડે, એને લગાડીને પોતે ભક્તિમાં લાગી જવું જોઈએ. અને કાંઈ પોતે પોતા કરે મૂડીઓ થોડીક રાખી બધું આલીને દેવું ને પછી પસ્તાવો થાય, પછી ઓશિયારો થઈ જાય. હોય તો રાખવું ને ન રાખવું, ન હોય તો શું રાખવું? હોય એને થોડી મૂડી રાખવી પોતા કને. જમીન જાગીર કાંઈ હોય તો રાખો, તો ઓશિયારો છે પાવર રે, મનીનો પાવર રે કે એના કરતા હા બે ઓલો થઈ જાય. શું કહે? એને કોઈ બોલાવે નહીં. શું કહે? દોડી દોડીને માલ કમાયો, સાત જૂઠ કરીને લાયો, અંતે કશું કામ ના આવ્યો, પછી બહુ પસ્તાયો. મિલકત મિલકત તેરી કે હાથ સે ગઈ, અબ વો તો વો તો હો ગઈ તેરી. પછી દેખ દેખ કે રોયા, અબ તેરી કે મત ગઈ મારી. પછી ઈ જોઈ જોઈને મોઢું બગાડે, મનમાં રોય કે કે ને ઋતુ માયેલા જીતર જલે, એટલે કોઈને કઈ ના આગે. બહુ કમાણો હોય, બહુ મિલકત હોય, બહુ પડી હોય, પણ સત્તા જતી રહે એટલે કહું બધું. પછી એના આને કોઈ સાંભળે નહીં, સાંભળે તો ખરા, પડી જગતની ફટે સાંભળે. એટલે આવી રીતનું છે, બહુ સમજી સમજીને જીવણો. એટલે છોકરાને સંસ્કાર હારા આપવા, પૈસાથી છોકરો સુધરે નહીં. સંસ્કાર ભણાવો, સંસ્કાર હારા આપો. રૂપિયાથી છોકરો બગડે, રૂપિયાથી શું થઈ જાય? એ ધંધો ન કરે, રૂપિયાથી મોજ શોખ કરે. એટલે છોકરાને સંસ્કાર હારા આપો, ભણાવો. દીકરીઓને ઉંમર થાય એટલે ભણાવી દેવી, એને ભણાવી સંસ્કાર હારા આપો. બોલો સતગુરુદેવ કી જય.